ભાવનગરમાં મોતીબાગ ટાઉન હોલ, મહિલબાગ સહિત અનેક વિસ્તારોમાં લારી ગલ્લા સહિતના ભંગારનો ઢગલો થતા શહેરીજનોમાં રોષ વ્યાપ્યો છે. નિર્મળનગર વિસ્તારમાં ગેરેજમાં છેલ્લા ઘણા વર્ષોથી લોખંડનો ભંગાર સડી રહ્યો છે. પાલિકા દ્વારા ડિમોલિશન કરાયેલા ભંગારનો મોટા પ્રમાણમાં ખડકાયેલો જોવા મળી રહ્યો છે જથ્થો અને માલ સામાનનો યોગ્ય નિકાલ કરવામાં ન આવતા હાલ અહીં મોટા પ્રમાણમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, જેને લઈને રોગચાળો વધુ માથું ઉંચકી શકે તેમ છે. સ્થાનિકો આ ભંગારને દૂર કરવાની માંગ પણ કરી રહ્યા છે.
બરોબર, મહાનગરપાલિકા તરફથી જે કંઈ પણ આપણે ડિમોલેશનમાં કોઈ પણ જે આવેલું છે, લારી છે કે તે બધું સામાન જે છે એ અહીંયા બધી એક સાથે અહીંયા ખડકલા કરેલા છે એક વર્ષ દિવસથી. તો જે તે વ્યક્તિઓના હોય તે લોકોના દંડ લઈ લ્યો અને બીજી જગ્યાએ સ્થળાંતર કરી દો.
કે ઉપર અત્યારે સૌથી સારામાં સારા પક્ષીઓ પણ ત્યાં વસવાટ કરે છે, તેના બચ્ચા પણ ઘણીવાર ત્યાં મરી જાય છે. મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થાય છે. અને આ જે ઇતિહાસની જે ધરોહર સમાન જે આ ટાઉન હોલ છે એને પણ ક્યાંક ને ક્યાંક જો નુકસાન થતું હોય એવું અમને જણાઈ રહ્યું છે.
આ ટાઉન હોલ કે મહિલા બાગ હોય, ત્યાં આખા ભાવનગરનો ભંગાર ભંગારખાનો બનાવી દીધો છે. અનેક વાર રજૂઆત કરવા તમને બીજી કોઈ જગ્યા કોર્પોરેશનની મળતી નથી. ભાવનગરના હૃદય કહેવાય એવા ટાઉન હોલ, એની શોભા બગાડી નાખી છે.
અમદાવાદના ગોમતીપુરમાં મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું અને એક સાથે એકસો વીસ કોમર્શિયલ એકમ અને પિસ્તાલીસ જેટલા રહેણાંક મકાનો પર બુલડોઝર ફરી વળ્યું છે. સંવેદનશીલ વિસ્તારમાં કડક બંદોબસ્ત વચ્ચે ડિમોલિશન કામગીરી કરવામાં આવી. એકસો પંદર કોમર્શિયલ એકમ જ્યારે દસ ધાર્મિક સ્થાન અને પિસ્તાલીસ જેટલા રહેણાંક મકાન દૂર કરવામાં આવ્યા હતા. એસ્ટેટ અને નગર વિકાસ ખાતાના પૂર્વ, ઉત્તર અને મધ્ય ઝોનના પોલીસ વિભાગના પાંચસો સ્ટાફ, ચાર જેસીબી, ત્રીસ બ્રેકર મશીન તેમજ છ ગેસ કટર મશીન અને છ દબાણ ગાડી સાથે સાહીઠ કારીગરો દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. બીજી તરફ કોંગ્રેસ કાઉન્સિલર ઇકબાલ શેખે દબાણ કામગીરીમાં તંત્ર દ્વારા ભેદભાવ થતા હોવાની માહિતી આપવામાં આવી હતી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીપીએમસી એક્ટ બસો બાર બે મુજબ સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી મેળવી બે હજાર સાતની અંદર નોટિસ આપવામાં આવેલી હતી. આરડીપીની રોડલાઇનની નોટિસ આપવામાં આવી હતી. એકસો ને વીસ કોમર્શિયલ બાંધકામ છે અને પિસ્તાલીસ રેસિડેન્ટ બાંધકામનો અમલ કરી રહ્યા છે. પ્રોસેસમાં અંદર હાઈકોર્ટ મેટર થયેલી હતી અને હાઈકોર્ટે જજમેન્ટ બે હજાર આઠમાં બી આપેલું હતું અને તાજેતરમાં બી નામદાર કોર્ટની અંદર પિટિશન કરવામાં આવી હતી, એમાં બી હાઈકોર્ટે ચુકાદો આપેલો છે અને એ અન્વયે કામગીરી કરીએ છીએ.
આ યોગ્ય ના કહેવાય. એમને વળતર મળવું જોઈએ. એમને ચાલીસ ટકા અહીંયા જે ત્રણ મિલની જગ્યા છે એમાં જગ્યા મળવી જોઈએ અને વળતરની સાથે સાથે અહીંયા સો સો વર્ષથી, પચાસ પચાસ વર્ષથી જે લોકો ઉપર દળમાં રહે છે, માલિક જમીનના કોઈક બીજા છે, ઉપર દળમાં કોઈક બીજા છે, તો બંનેને જે પ્રમાણે મેટ્રોએ કર્યું છે ચાલીસ સાઠ એ પ્રમાણેનું ભાગ કરીને એમને યોગ્ય વળતર મળે એવી અમારી લાગણી છે.
અમદાવાદ ગોમતીપુર વિસ્તારમાં બુલડોઝર ચાલ્યું છે અને એકસો વીસ જેટલી કમર્શિયલ દુકાનો, તેની સાથે પિસ્તાલીસ જેટલા ખાસ કરીને રેસિડેન્સ તોડી પાડવામાં આવ્યા છે, જે ગેરકાયદે અહીં બાંધવામાં આવ્યા હતા, દબાણ કરવામાં આવ્યું હતું તેવું એસ્ટેટ વિભાગનું કહેવું છે. અને તમામ જે સવારના મેગા ડિમોલિશન છે સવારથી ચાલી રહ્યું છે. સવારના લગભગ છ વાગ્યાની આસપાસ મેગા ડિમોલિશન કરવામાં આવ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પંદર દિવસ પહેલા ખાસ કરીને નોટિસ આપવામાં આવી હતી અને આ નોટિસ અંતર્ગત તમામને મકાન ખાલી કરવાની સૂચના પણ આપી દેવામાં આવી હતી. આપ જોઈ રહ્યા છો આ મેગા ડિમોલિશન અંતર્ગત ખાસ કરીને ગોમતીપુર વિસ્તારની અંદર એકસો વીસથી વધારે કમર્શિયલ એકમો અને તેની સાથે ખાસ કરીને પિસ્તાલીસ જેટલી દુકાનો છે એને તોડી પાડવામાં આવી રહી છે. દાદાનું બુલડોઝર ફરી એકવાર ગોમતીપુર વિસ્તારમાં ચાલ્યું છે કે જેમાં કહી શકાય કે વિસ્તારની અંદર જે પ્રકારે દબાણ કરવામાં આવ્યું હતું તે તમામ દુકાનો, એકમો તમામને પાડી નાખવામાં આવ્યા છે. મેગા ડિમોલિશન દરમિયાન પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવાયો છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા કુમાર, News eighteen Gujarati, અમદાવાદ.
તો અમદાવાદમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે કડક બંદોબસ્ત વચ્ચે આ ગેરકાયદેસર દબાણો જે છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગોમતીપુર વિસ્તારના આ દ્રશ્યો કે જ્યાં ગેરકાયદેસર બાંધકામો હટાવવાની કામગીરી થઈ રહી છે. અમદાવાદ મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝરનો મુદ્દો ગુંજ્યો અને કોર્પોરેશનમાં વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે કહ્યું કે પ્રશાસન દ્વારા છેલ્લા કેટલાક સમયથી જમાલપુર, અમરાઈવાડી અને ઓઢવ સહિતના કોંગ્રેસના મત વિસ્તારને ટાર્ગેટ કરીને ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવે છે. બોડકદેવ, પાલડી, મોટેરા જેવા વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ક્યારે ફરશે તેમ તેમણે સવાલ કર્યો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ આરોપોને નકાર્યા છે. તેમણે જણાવ્યું કે થલતેજ તથા વસ્ત્રાપુર એરપોર્ટ કામગીરીમાં વિકાસ માટે રોડની જરૂરિયાત હોય ત્યારે ટીપી ખુલ્લી કરીને ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવે છે.
बुलडोजर वाली नीतियां चला रही है, कहीं ना कहीं गरीब विस्तारों में जाकर अपने बुलडोजर चलाती है, उन गरीबों को मकान देने में नहीं आते, दस दिन पहले नोटिस दी जाती है और तोड़ दिया जाता है। ऐसे कई किस्से एक महीने में और पिछले दो महीने में सामने आए हैं। आज कांग्रेस पार्टी ने इस बात का विरोध किया है।
જ્યારે કોંગ્રેસ જ્યારે આ આરોપ લગાવ્યા બિલકુલ પાયાવિહોણા છે. અલગ અલગ જગ્યામાં જ્યારે રોડ ડેવલપમેન્ટની જરૂરિયાત પડતી હોય છે ત્યારે મહાનગરપાલિકા દ્વારા બસો દસ, બસો બારની નોટિસ આપી ત્યાં આગળ રોડને ખુલ્લા કરવામાં આવતા હોય છે.
વિદ્યાર્થીઓમાં બોર્ડની પરીક્ષાનો ડર ઓછો થાય તે હેતુથી મહેસાણાની એક ખાનગી શાળાએ નવતર પ્રયોગ કર્યો છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે શાળા દ્વારા પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કરવામાં આવ્યું. બોર્ડ એક્ઝામમાં બારકોડ સ્ટીકર કેવી રીતે લગાવવા, ખાખી સ્ટીકર કેવી રીતે લગાવવા તે સહિતની તમામ માહિતીથી પરીક્ષાર્થીઓ માહિતગાર થયા. વિદ્યાર્થીઓ પણ આ આયોજનથી ખુશ છે અને તેમનામાં બોર્ડની પરીક્ષાનો ડર દૂર થયો તેમ જણાવી રહ્યા છે.
પ્રી બોર્ડ એક્ઝામ લેવાથી અમારો એક્ઝામ ફોબિયા હતો એ ખૂબ દૂર થયો. સપ્લિમેન્ટરીમાં કઈ રીતે લખવું, કઈ રીતે માહિતી ભરવી, સર સુપરવાઇઝર જોડે કઈ રીતે વાત કરવી અને બધી સ્ટીકર કઈ રીતે લગાવવા, એ બધાની અમને માહિતી ખબર પડી.
અને સ્પીડ રાઇટિંગ કરવાથી તમે ત્રણ કલાકમાં આરામથી બે પેપર લખી શકીએ, તેના માટે સ્પીડ રાઇટિંગ કરાવ્યું. પછી બોર્ડની એક્ઝામમાં ડર હોય તે ડર દૂર કરવા અમને પ્રી બોર્ડ એક્ઝામ અપાવી.
ચાર પેપરોની અમે વ્યવસ્થા કરી અને ચારે ચાર પેપરો અલગ અલગ સ્કૂલમાં, મહેસાણાની જુદી જુદી સ્કૂલમાં પેપરોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોએ ત્રણસોથી વધારે બાળકોએ ભાગ લીધો અને આ બાળકોનો અમને અનુભવ પણ થયો અને એમને ફીડબેક પણ આપ્યો કે સાહેબ, હવે અમને ટેન્શન નથી.
રાજકોટમાં સમૂહ લગ્નના નામે છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. પોલીસની ટીમ એક્શન મોડમાં આવી ગઈ. ત્રણ શંકાસ્પદ લોકોની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. બે આયોજકો પોલીસની હાથવેતમાં અને મુખ્ય આયોજક ચંદ્રેશ છત્રોલા ફરાર છે. દિલીપ ગોહિલ અને દીપક હિરાણી પોલીસની હાથવેતમાં હોવાનું સામે આવ્યું છે. તો સમૂહ લગ્નના આયોજકોના ઠેકાણા અને ઘર ઉપર પોલીસે તપાસ કરી. રેલનગર સ્થિત ગેવાર આવાસ યોજનામાં પણ પોલીસે તપાસ કરી અને ગઈકાલે રાત્રિના જ આયોજકો ઘરે અલીગઢી તાળા લગાવીને ભાગી ગયા છે. તો ત્રણેય આયોજકોના નજીકના સગા અને સ્નેહીઓનો પોલીસ સંપર્ક કરી ફરાર આયોજકોને દબોચી લેવા કાર્યવાહી કરી રહી છે. ટૂંક સમયમાં આયોજકો પૈકી એક હાથમાં આવે તેવું શક્યતા વ્યક્ત થઈ રહી છે. તો મવડી સ્થિત એક આયોજકની દુકાન અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે જૂનાગઢનો શિવરાત્રીનો મેળો. જૂનાગઢમાં શિવરાત્રીના મેળાનો વિધિવત પ્રારંભ થયો છે. ભવનાથ મંદિર સહિત અન્ય અખાડાઓમાં ધ્વજારોહણ જિલ્લા કલેક્ટર, કમિશનર અને સાધુ સંતોના હસ્તે થયું. છવ્વીસ ફેબ્રુઆરીના રોજ શિવરાત્રીના દિવસે મધ્યરાત્રિએ ભવનાથમાં આવેલ મૃગીકુંડમાં સાધુ સંતોના શાહી સ્નાન બાદ મેળાની પૂર્ણાહુતિ થશે અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શિવરાત્રીની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. પાંચ દિવસ સુધી અહીં સાધુ સંતો સાથે લાખોની સંખ્યામાં શિવ ભક્તો ઉમટશે. વહીવટી તંત્ર દ્વારા પ્લાસ્ટિક મુક્ત મેળો બને તે માટે ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. સાથે પાણી તેમજ આરોગ્યની ખાસ કાળજી રાખવામાં આવી છે. તો પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. પાંચ દિવસ સુધી અન્ય ક્ષેત્રો ધમધમી ઉઠશે અને અહીં આવતા ભાવિકોને મનગમતા ભોજન મળશે.
કે આ ધજાનું જે મહાત્મ્ય છે એ મહાશિવરાત્રીના પર્વ કરતા પણ વિશેષ છે. આ ધજાનામાં જે સંતોના આપણે દર્શન થાય છે, મહાદેવના આશીર્વાદ મળે છે, તો ખાસ આ જે ધજાનો જે લાભ લેવા માટે, ધજાનો દર્શનનો લાભ લેવા માટે હું મુંબઈથી સહપરિવાર આવ્યો છું.
આ સમગ્ર વ્યવસ્થાને પહોંચી વળવા માટે કલેક્ટર સાહેબના માર્ગદર્શન નીચે યોગ્ય પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. આ ઉપરાંત પીવાના પાણીની વ્યવસ્થા પણ પૂરતા પ્રમાણમાં કરવામાં આવેલી છે.
कम से कम पंद्रह से बीस लाख जितनी जनता हर साल एकत्र होती है। ये सनातन धर्म की एक पहचान भी है और इनसे पूरा प्रचार भी होता है, क्योंकि मेला का अर्थ है कि स्वयंभू आपको आप जो है एकत्र होना बिना निमंत्रण और आप आप चले जाना, इसका नाम मेला है।
સુરતના એક પરિવારને અકસ્માત નડ્યો હોવાની ઘટના સામે આવી છે અને અચાનક ભેંસ ટેમ્પોમાંથી ઉતરીને લગ્ન પ્રસંગમાં ઘૂસી જતા અફરાતફરી મચી ગઈ. ભાઠેના વિસ્તારમાં આવેલ રજાનગર નજીક એક ટેમ્પોમાં ભેંસ લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન અચાનક ભેંસ ટેમ્પોમાં ઉતરી પડી હતી અને નજીકમાં ચાલી રહેલ લગ્ન પ્રસંગમાં ફરી વળતા સાતથી આઠ લોકો ઘાયલ થયા છે. બનાવને પગલે ઇજાગ્રસ્તોને તુરંત સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે સ્થાનિક લોકોના આક્ષેપ છે કે આવી રીતે ઘણી વખત ઘટનાઓ બની છે, છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી થતી. તો ભેંસ ટેમ્પોમાં લઈ જવામાં આવી રહી હતી, તે દરમિયાન ભેંસ ટેમ્પોમાંથી ઉતરી રસ્તા પર આવી ચડી હતી અને રસ્તામાં જે સમયે જાન જઈ રહી હતી તે દરમિયાન આસપાસના જે લોકો હતા તેમને પણ ઈજા પહોંચી હતી. માંગરોળના પીપોદરા વિસ્તારના સાગરીતો સાથે મળીને બુટલેગરે ઉત્પાત મચાવ્યો હતો. આ મામલે પોલીસે કોમ્બિંગ પેટ્રોલિંગ કરી બુટલેગર સહિત સાગરીતોની અટકાયત કરી છે. આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસની અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી, જેમાં પદ્મનાથ ઉર્ફ રાકેશ પકોડા નામના બુટલેગરને ઝડપી લીધો છે. તે અગાઉ પણ પ્રોહિબિશન અને મારામારીના ગુનામાં ઝડપાયો હતો. મહત્વનું છે કે રાત્રિ દરમિયાન આરોપીઓએ પેટ્રોલ બોમ્બ બનાવી વાહનો, ઘર અને દુકાનમાં આગ ચંપી કરી હતી.
ત્વરિત કાર્યવાહી કરી પોલીસે કોમ્બિંગ હાથ ધરી અને આ રાકેશ પકોડા નામના વ્યક્તિ અને એમના બીજા અન્ય બે સાગરીતોને અત્યારે પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવેલા છે. આ ગુનામાં અંદાજે પંદરથી વીસેક જેટલા લોકો સંડોવાયેલા હોવાની શક્યતાઓ છે અને પકડવા માટેથી અલગ અલગ ટીમ કોસંબા પોલીસ સ્ટેશનના, એલસીબીના, એસઓજીનો સ્ટાફ પ્રયત્ન કરી રહી છે.
આણંદના ધર્મજ ગામમાં પાણીજન્ય રોગનો કહેર વર્તાઈ રહ્યો છે. ધર્મજ ગામના વિવિધ વિસ્તારમાં નોંધાયા છે કમળાના એકવીસ કેસ. કમળાના કેસો નોંધાતા આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. ગાંધી ચોક, ચામુંડા વિસ્તાર, ભવાનીપુરા સહિત વિવિધ વિસ્તારમાંથી કેસ નોંધવામાં આવ્યા છે. આરોગ્યના ઉચ્ચ અધિકારીઓ રોગચાળાને પગલે ધર્મજ દોડી આવ્યા તો રોગચાળાનો ભોગ બનેલા દર્દી અને વિસ્તારની મુલાકાત લીધી. આરોગ્યની અગિયાર ટીમો હાલ ધર્મજ ગામમાં કરી રહી છે તપાસ. પંચાયતે લીકેજ રિપેરિંગની કામગીરી હાથ ધરી.
છોટાઉદેપુરમાં આવેલ એસટી ડેપોની કમ્પાઉન્ડ વોલ લોકો માટે જોખમી સાબિત થઈ છે. અહીંના એસટી બસ સ્ટેન્ડ પર હજારોની સંખ્યામાં મુસાફરો આવતા હોય છે, પરંતુ અહીં આવતા મુસાફરોને એસટી ડેપોમાં બેસવા માટે બાકડા ફૂલ થઈ જતા મુસાફરો એસટી ડેપોની બનાવેલ કમ્પાઉન્ડ વોલને અડીને બેસતા હોય છે, પરંતુ આ દિવાલ અત્યંત જર્જરિત હાલતમાં છે. આ દિવાલ ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિમાં છે. જો કે ચાર વર્ષ પહેલા છોટાઉદેપુર એસટી ડેપોનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં આ દિવાલનું પણ કામ કરવામાં આવ્યું, પરંતુ તેમાં ચોક્કસ તકલાદી કામ થયું હોય તેવું લાગી રહ્યું છે.
કરોડોના ખર્ચે આ ડેપો બનાવવામાં આવ્યો છે, ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી જે મુસાફરો અહીંયા આવે છે અને મુસાફરોને જીવનું જોખમ સામે આવ્યું છે. એસટી ડેપોની અંદર જે કમ્પાઉન્ડ વોલ છે તે આખો આખો કમ્પાઉન્ડ વોલ જર્જરિત બન્યો છે.
એમપી, ગુજરાતની બસો આવે છે, અહીંયા પેસેન્જરો ઉતરે છે.
વડોદરાના કરજણમાં વિદેશ જવાની ઘેલછામાં વધુ એક યુવક છેતરાયો છે. કરજણ તાલુકાના કંડારી ગામના યુવક પાસેથી એજન્ટે કરોડો રૂપિયા પડાવ્યા છે અને દર્શન પટેલ પત્નીને કેનેડાની વર્ક પરમિટ વિઝા અપાવવા એજન્ટને મળ્યા હતા. વિઝા અપાવવાના બહાને એજન્ટે બે કરોડ સિત્યોતેર લાખ પડાવી લીધા. બોગસ એર ટિકિટ અને વર્ક પરમિટ બતાવી છેતરપિંડી આચરી. ખુદ કુટુંબના ભાણિયાએ જ મામા સાથે છેતરપિંડી આચરતા ચકચાર મચી ગઈ. તો ઓળખીતી એજન્ટ ટોળકીએ રોવડાવતા યુવક પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો વડોદરાના માંજલપુર સુબોધનગરમાં રહેતા ત્રણ ઈસમો સામે ફરિયાદ નોંધાવી છે.
અત્યાર સુધીમાં મેં છે ને સાહેબ બે કરોડ ને સિત્યોતેર લાખ રૂપિયા નાખ્યા છે. એ બધા પૈસા એમાંથી એવું કીધું કે ચાલીસ પિસ્તાલીસ લાખ રૂપિયા જેવા કપાશે, બાકીના પૈસા તમારા બધા રિટર્ન આવશે એવું કીધું હતું. પણ આખી પેલી એ વાત કરું કે તમારે એ અમે ભેગા થયા ને તે દિવસે એવું કીધું થઈ જશે, પછી પાછું થઈ ગયો, થઈ ગયા પછી નવું નાટક ચાલુ કર્યું એને.